આ છે અમદાવાદના કંઈક નજારા, બહુમાળી બિલ્ડિંગો, ઓવરબ્રિજો અને ટ્રાફિક, મેઇન ટ્રાફિક જો તમે સામે જોઈ શકો છો. બ્રિજ ઉતરતા ટ્રાફિક જામ કા સિગ્નલ. ચાલો, આપણે આવ્યા છે આજે adalaj, અમદાવાદની અંદર જ છે. જો કે આમ તો આપણે adalaj આવ્યા છીએ ને અડાલજમાં આપણે adalaj ni vav જોશું આજે, કેમ કે એનું પણ બહુ નામ સાંભળેલું છે, તો તે જોવા જઈ રહ્યા છે. લોકેશન માર્યું છે, કેમ કે આપણે જોઈ નથી વાવ કોઈ દિવસ. ચાલો, આપણે પહોંચી ગયા છે અટાણે adalaj ni વાવે. સામે ટિકિટ લઈ મોકલી છે, ટિકિટ લેવા ગઈ છે. કેટલા? 75 ખાલી. ચાલો, આ છે ટિકિટ બારી. એક જણના છે 25 રૂપિયા. અને ચાલો હવે અહીંયા કરીએ પ્રવેશ. આપી દો 4 જણા. ઓકે, મને શું ખબર. ચાલો, આ પણ રાણીની વાવજી તમને આપણે આની પહેલા એક બતાવી, સેમ એ રીતનું જ બધું અહીંયા પણ છે. આ અંદર જવા માટેનો રસ્તો છે. ચાલો અહીં તમને બતાવીએ. ચાલો, આમાં પણ એ રીતે જ છે બધું. જો કોતર કામ આ તે મસ્ત બનેલું છે બધું. જો ચાલો ચાલો નીચે ચાલો. વાહ, શું નક્કાશી છે. વાહ, આ તો રાણી કી વાવ કરતા પણ બહુ મસ્ત છે. વાહ, ચાલો અંદર જઈએ. ઘણા સ્ટેપ છે ભાઈ અંદર જવા માટેના. પબ્લિક પણ એટલું બધું છે. ચાલો ચાલો પ્રતિકાબેન.
વાહ, હજી પણ નીચે જવાનું છે. ચારક સ્ટેપ તો નીચે આવી ગયા આપણે. 5-6 માળ જેટલું કહી શકીએ નીચે હશે. અને હવે સામે પાણી દેખાય છે. હવે અંધકાર થવા માંડ્યો છે અંદર. અચ્છા, આવી ગયા છે આપણે લાસ્ટ પોઈન્ટ સુધી.
શાંતિ રાખો ને યાર. ફોટો હાલો, ઉપર ફોટો હાલો. Smile, action.
હા, અત્યારે ભર ઉનાળે પણ જો આટલું પાણી ભરેલું છે. હજી આની અંદર કેટલું ડીપ છે આપણે બહુ ખ્યાલ નથી, પણ સામે પણ એક તમે જોઈ શકો છો, વહાં પણ એક પાણી દેખાય છે, એટલે ત્યાં પણ છે અને અહીં પણ છે. એટલે મેઇન ઓલી પોઈન્ટ હોઈ શકે. આ 4 માળ જેટલું તો દેખાય છે. 1 2 3 4 ને 5 5 છે, 5 માળ સુધીનો ઊંડું છે અને એટલી જ સરસ નકાશી, બહુ મસ્ત કામ છે. ચાલો, અંદર તો અંધારું અંધારું છે, એટલે આપણે ફ્લેશ લાઇટ કરવી પડી છે. કેમેરાની લાઇટ ચાલુ કરી છે. આવી કંઈક છે અંદરનો નજારો, તમે જોઈ શકો છો. ચાલો, હવે આપણે ચડી જાય પાછા ઉપર, કેમ કે અહીં સ્ટેપ જોઈને ઉચડવું જોશે. થોડીક અંધારું છે એટલે. ચાલો, બધાની ફોટોગ્રાફી પણ થઈ ગઈ. પથ્થર કામ ને આ તે તો બહુ મસ્ત કરેલું છે.
ચાલો વર્તિકાબેન, તો આવી કંઈક હતી adalaj ni vav. જોકે આપણે તમને એક વખત રાણી કી વાવ પણ દેખાડી છે. સેમ સ્ટ્રક્ચર છે આ પણ. એ થોડીક બહુ ઊંડી હતી, આના કરતાં વધારે ઊંડી છે. આ એના કરતાં થોડી ઓછી ઊંડી છે. ચાલો થોડીક વખત ફોટોશૂટનો કાર્યક્રમ ચાલ્યો, કેમ કે સરસ મજાનું લોકેશન છે, સરસ નક્કાશી છે. તો બાળકોને યાદગારી માટે 3-4 ફોટો ક્લિક કર્યા અને થોડુંક વીડિયો લીધો. ચાલો, અંદર બહુ ગરમી બહુ થતી હતી એટલે બહાર નીકળતા એ નીકળી ગયા છે. આમ થોડોક ગાર્ડન બાજુ ચક્કર મારીએ, ત્યાં શું છે જોતા આવીએ, થોડુંક બતાવીએ, જો કદાચ કંઈ જોવાલાયક હોય તો તમને પણ. આ ટોટલી વસ્તુ દેખે એ આખું adalaj ni vavનું સ્ટ્રક્ચર છે. સામેમાંથી પાણી સિંચવા માટેની વ્યવસ્થા પણ દેખાય છે. જોકે એ તો અટાણે નવા જમાના પ્રમાણે ગોઠવેલી હશે, જૂના જમાનામાં તો આવું નહીં હોય. આ વાવની ઉપરનો ભાગ છે. હમણાં આપણે અહીંથી નીચે હતા, આ તે જ ભાગ છે. જો આ નીચે હતું એ, અને આ ઉપર. એ જમાનામાં છત કઈ રીતે બનાવી છે, ઓડા ઓડા મોટા મોટા પથ્થરોથી, જોઈ લો. અહીંથી તો આખું બંધ કરી દીધું છે, જેથી કરીને કોઈ પડે નહીં. અહીંથી સીડીઓ આપી જ છે. અહીંથી લોખંડથી બંધ કરી દીધું છે જારીથી. આ મેન, અને અહીંથી જે જમાનાની સીડી જોવો તમે. અત્યારે જે મોડર્ન આપણે ઘરોમાં જે રીતે સીડીઓ બનાવીએ છીએ, કદાચ કેમેરો આટલું કેપ્ચર સરખું રીતે ના કરતું હોય, પણ કદાચ જો દેખાતી હોય તો જોવો કેટલું મસ્ત બનેલું છે તે જમાનામાં પણ. અને આ છે અહીંથી આ મેન જે આખું ઢાંકી દીધું છે, બંધ કરી દીધું છે આખું, કેમ કે કોઈ અહીંથી છોકરા કે આ તે કે કોઈ, કેમ કે ઘણા જો આ લોકો છોકરા આ રીતે આવે છે અને ડોકાઈ કોઈને કદાચ કોઈ એક્સિડન્ટ કે ના થાય એના માટેની વ્યવસ્થા કરેલી છે.
અને એની સિસ્ટમ તમને દેખાડું. જો અહીંથી પાણી સિંચી અને આની અંદર નાખે, એટલે જેમ હવે કૂવામાંથી અવેડામાં જાય ને અવેડામાંથી સીધી આપણો ધોરિયો જે રીતે જતો હોય તમે જોઈ શકો છો. અહીંથી આ રીતે અહીંયા આવે છે અને ત્યાંથી પછી આ રીતે પાણી સામે જાય છે. એટલે અહીંથી આ સિંચવાની જે આપણે તમને દેખાય છે એ તો બે રીતે બે બાજુની સિસ્ટમ છે. સામે પણ તમે જોવો છો, ત્યાં પણ છે. અને અહીંથી આ છે દેખાય, પણ અંદર આ જાળીને લીધે તમને નહીં જોઈ શકો વાવ જે છે એ. અને આ કંઈક છે નજારો આખી અડાલજની આજુબાજુનો નજારો. બે બાજુ થોડું થોડું ગાર્ડન બનેલું છે, જોવા જ લાયક સ્થળ છે. આ બાજુ ટોયલેટ બાથરૂમની પણ સુવિધા છે. મહાત્મા મંદિરનો
હા, ચરખો.
સરખો સરખો ચરખો આવ્યો, ચરખો. તો તેથી આપણે વિડીયો શૂટિંગ નતા કર્યા ને આશા,
ઓય હા હા.
આપણે વિડીયો શૂટિંગ નતું કર્યું. હવે સામે જવા માટે ક્યાં છે પાર્કિંગ, ક્યાં છે? હવે આગળ નહીં જઈ શકીએ. શું કરવું એનું? ગાંધીનગર કેટલા વાગે હોય? સન સિટી, યાસ મહાત્મા મંદિર. ત્યાં તો સીમાલા બાપા પૂછીએ તો ઊભી એને. ચાલો, આ કંઈક મોટે પાયે તૈયારી થઈ રહી છે. જમણી સાઈડમાં તમે જોઈ શકો છો, કદાચ મોદી સાહેબ આવે અથવા કોઈ મોટા કોઈ આવતું હશે. આ મુખ્યમંત્રી તો જો કે અહીંયા જ હોય, બહુ આઈડિયા નથી. તૈયારી બહુ મોટે પાયે થઈ રહી છે. આખો પૂરો રોડ કેટલા કિલોમીટરથી ચાલતું જોતો આવું છું, 1-1.5 કિલોમીટર તો થઈ ગયો છે અને હજી જ આમ સુધી તમે જોઈ શકો છો. દેશના ઝંડાના આપણે કલર છે જે આપણો ધ્વજનો, એના કલરથી રંગાયેલો છે તમામ. જો ઓપરેશન સિંદૂર માટેનું
મને બહુ ગમે.
ગાંધીનગરની રોનક.
જો.
લાઇટિંગ કેમ છે? ગાંધીનગર, અમદાવાદ.